વર્ષોથી સુરત શહેરમાં બિનવારસી લાશોની નાતજાત કે પછી ધર્મના વાડાઓ ભૂલીને અંતિમ વિધિ કરી રહેલી એકતા ટ્રસ્ટ દ્વારા કોરોનાની મહામારીમાં પણ સરાહનીય કામગીરી કરી રહી હતી. કોરોના પોઝિટિવ અને નેગેટિવ સાથે શંકાસ્પદ એવા બાવીસો જેટલી લાશો સાથે બિનવારસી મળેલા મૃતકોની બેતાલીસો અસ્થિઓનું ગંગામાં વિસર્જન કરાનાર છે. ત્યારે આ સમયે એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારી સહિતની ટીમના મોઢા પર ખરેખર પોતે માનવતાવાદી કામગીરી કરતી હોય તેવો આજે આભાસ જોવા મળ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે એવા વ્યક્તિને મળી રહ્યા છીએ જે આપ જોઈ રહ્યા છો. આજે વ્યક્તિ ખાસ કરીને જે બંડી પહેરેલી છે મરૂન કલરની, આ વ્યક્તિને તમારે ઓળખવાનો સમય આવી ગયો છે. એટલા માટે કે તમને જો રસ્તામાં મળે તો તમારે પ્રણામ કરજો અથવા સલામ કરજો. એટલા માટે સલામ કરજો કે તેને એવા કાર્ય સેવાના કર્યા છે. શા માટે તમારે સલામ કરવી પડશે? આવો આપણે મળીએ અબ્દુલ મલબારીને. જી નમસ્કાર અબ્દુલભાઈ, અત્યારે જે આ તમારે અસ્થિ વિસર્જનનું છે, કેટલા વ્યક્તિઓને તમે અસ્થિ વિસર્જન માટે હરિદ્વાર લઈ રહ્યા છો?
અમારી અહીંયાથી બાર જણાની ટીમ જઈ રહી છે, જે સુરતથી હરિદ્વારમાં ગંગામાં આપણી કોવિડ મહામારીમાં જે મૃત્યુ પામ્યા હતા એ બધા દિવંગતોની આત્માની શાંતિ મળે અને મોક્ષ મળે એવા શુભ આશયથી અમે આ અસ્થિઓ લઈને જઈ રહ્યા છે.
કેટલા અસ્થિ છે અત્યારે?
અમારી પાસે બાવીસો ને એંસી જેવી અસ્થિઓ કોવિડની છે, જેમાં પોઝિટિવ, શંકાસ્પદ અને નેગેટિવ અસ્થિઓ છે. અને અમારી જે રૂટિનમાં બારસો બિનવારસી લાશો છે એ લોકોની અસ્થિઓ પણ અમે મોક્ષ અપાવવા જઈ રહ્યા છે.
હરિદ્વાર પ્રથમ વખત જઈ રહ્યા છો આપ?
ના, અગાઉ અમે વચ્ચે એક ટીમ અમારી જઈને આવી હતી, જે થોડી અસ્થિઓ ત્યાં એની કરી આવી, કોવિડની જ હતી શરૂઆતમાં.
એ કોવિડની જ હતી કે? અચ્છા, હવે આ શેમાં લઈ લઈ જશો આપ?
હા, અમે મુખ્યમંત્રીશ્રી અમને એક વાહન આપ્યું છે, ટાટા વિંગર એમ્બ્યુલન્સ, જે ગરીબોના જરૂરતમંદના દર્દીઓ માટે લાભ માટે આપ્યું છે. એ વાહનમાં અમે લોકો અહીંથી જઈ રહ્યા છે.
મિત્રો, આ એવા વ્યક્તિ છે અબ્દુલભાઈ મલબારી, જ્યારે આપણા સ્વજનો મૃત્યુ પામ્યા હોય કોવિડની અંદર, ત્યારે હું કે તમે પણ, એટલે આપણે હાથ નહોતા લગાડતા એવા સમયે તેમને મુસ્લિમ હોય કે હિન્દુ હોય એ જોયા વગર તેમને અનેકો લોકોની અંતિમ વિધિ કરી છે. કેટલા વ્યક્તિને તમે અંતિમ વિધિ આ કરી હશે?
હમણાં સુધી બિનવારસી અને બધી ઘટનાઓનું ગણીએ તો પચાસ હજારથી વધુ અમે લોકોએ લાશોનું એ કર્યું છે ને કોવિડ નાઇન્ટીનમાં અઠ્ઠાવીસો જેટલી માનવ લાશો અમે લોકોએ અંતિમ વિધિ કરી છે અને મુસ્લિમ સમાજની કરીબન ત્રણસોથી વધુ માનવ લાશોને દફન વિધિ કરી છે.
અને કોવિડ નાઇન્ટીનમાં અબ્દુલભાઈ, જ્યારે સ્વજનો પણ હાથ નહોતા લગાડતા તેવા સમયે તમે જ્યારે હાથ લગાડતા અંતિમ વિધિ કરતા ત્યારે તમને જરા પણ ડર એવું કંઈ?
ના, અમારે ભગવાનની માયા છે, અલ્લાહની દુઆ છે અમારા પર ને લોકોની પણ અમારી સાથે દુઆ છે, કારણ કે પાછલા પાંત્રીસ વર્ષથી અનેક ડિઝાસ્ટરોમાં અમે કોવાયેલી લાશો કે એ પ્રકારની લાશો ઉઠાવી ચૂક્યા છે. પછી એ સુનામી હોય, ભૂકંપ હોય કે મોરબીમાં આવેલો સાયક્લોન હોય, એ બધામાં અમે આ કામગીરી કરી શક્યા છે. એ જ હિંમત અમને આ માલિકે આપી અને અમે આ કોવિડમાં કામ કરી શક્યા.
એક દિવસમાં કેટલી આપ બોડીને અંતિમ સંસ્કાર કરતા હતા કોવિડની અંદર?
કોરોનામાં સૌથી મોટો આંકડો એકસો છોતેરનો રહ્યો હતો, એક જ દિવસમાં જે આવ્યો હતું, જે સૌથી ઊંચો હતો કોવિડના ટાઈમમાં, લગભગ ચોથા મહિને આવ્યો હતો શરૂઆતમાં, જે એક જ દાડામાં એકસો છોતેર લાશો અમે લોકોએ નિરાકરણ કર્યું હતું.
એકસો છોતેર જેટલી લાશો.
એક જ દિવસમાં આવી હતી. બધી હોસ્પિટલથી મળીને, સિવિલ, સેમીમેર અને ચુમ્માલીસ પ્રાઇવેટ હોસ્પિટલો હતી, એ બધાનું મળીને એકસો છોતેરનો આંકડો આવ્યો હતો, જે અમે સવારથી લાગ્યા હતા, જે બીજા દાડના સવારના પાંચ વાગ્યા સુધી અમે પહોંચી વળ્યા હતા.
બીજું ખાસ કરીને કે તમારે આર્થિક પણ મદદની જરૂર પડતી હશે, હા, તો એના માટે આપ શું કહેવા માગો છો જે દાનવીર હોય?
જી જી હું પ્રથમ તો સુરતની જનતાને અભિનંદન આપું છું, કારણ કે આપણા સુરતનું એક એવું ચલન છે કે અહીં દાનની તકલીફ પડતી નથી, કારણ કે અહીં ધર્મ જોવામાં આવતો નથી. ભલે બીજી બાબતોમાં ધર્મ જોતા, પરંતુ આ સેવાના કાર્યમાં એ લોકો ધર્મ જોતા નથી. આપ સર્વએ નિહાળ્યું હશે કે કોરોના મહામારીમાં કોઈ પણ હિન્દુ ભિક્ષુક કે કોઈ પણ મુસ્લિમ ભિક્ષુક ભૂખો રહ્યો નથી. લોકો ખાવાનું લઈને આવતા હતા, લોકોને ખવડાવતા હતા, ધાબળાઓ આપતા હતા, લુગડાઓ આપતા હતા. એ આપણામાં સેવાનું આ કાર્ય આ નર્મદ નગરીમાં બહુ ખૂબ જ છે. છતાં હું સુરતની જનતાને અપીલ કરું છું કે આપ બિનવારસીઓ માટે પણ દાદ આપતા રહો. માલિક વિશ્વનો પાલનહાર આપને અનેક આફતોથી નજાત આપશે અને છુટકારો આપશે.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા G twenty four news channel સાથે અબ્દુલભાઈ મલબારી, જે એકતા ટ્રસ્ટના પ્રમુખ છે. આપ અહીંયા જોયા જોઈ રહ્યા છો બાવીસ જેટલા બાવીસો જેટલા આ આમ તો બેતાલીસ જેટલા અર્થ અસ્થિ કુંભ છે, તેની અંદર બાવીસો જેટલા જે વ્યક્તિઓ પોતાના ઘરના સ્વજનો પણ હાથ નહોતા લગાડતા તેમના અસ્થિજન છે. સાથે સાથે સામેની તરફ આ એક એમ્બ્યુલન્સ પણ આપણે રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવી છે. તેના તેની અંદર બાવીસો જેટલા હાલ અસ્થિ કુંભ લઈ અને એકતા ટ્રસ્ટના પ્રમુખ અબ્દુલભાઈ મલબારી સહિતનો કાફલો હમણાં થોડી વાર પછી હરિદ્વાર જવા રવાના થયો છે. આપણે ખરેખર તેને સલામ કરવી જોઈએ, કારણ કે તેઓ સેવા ભાવનાને ઉજાગર કરી રહી છે. જી ટેન્શન ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરા હર્ષદ સેઠા સાથે સુરત.